સંતાનની રક્ષા કરતું ધરો આઠમનું વ્રત, જે નિમિત્તે આશાપુરી પીપળાઓમાં લોકમેળો પણ યોજાય છે. સાસુઓની કથા પણ ઘણી પ્રચલિત છે. આ દિવસને રાધાઅષ્ટમી પણ કહેવામાં આવે છે. તો આપણે સ્પેશિયલી ધરો આઠમના વ્રત વિશેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવીશું. ભાદરવા સુદ આઠમ એ ધરો આઠમ તરીકે ઉજવાતી હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ ભાદરવા મહિનાની અંદર ચોમાસું એ સોળે કળાએ ખીલેલું હોય છે. તો એ દરમિયાન જમીનની અંદરથી અનેક પ્રકારના બીજ અંકુરિત થઈ અને પૃથ્વી એ લીલા કલરની ચાદર ઓઢી લે છે. તો આની અંદર જ એક ધરો કરીને એક કહેવાતું ઘાસ, જેને ધરો કહેવાય છે, એ ઉગી નીકળે છે, સ્પેશિયલ પ્રકારનું, જે ફોટામાં દેખાય છે એવું. તો એ ધરો એ ભાદરવા સુદ આઠમ કહેતા ધરો આઠમના દિવસે એને તોડવી ના જોઈએ. એ ધરોનું પૂજન કંકુ, અબીલ, ગુલાલ, ચંદન નાખી અને એનું પૂજન કરવું જોઈએ, ત્યાં આગળ દીવો કરવો જોઈએ એવી માન્યતા છે. ધરો આઠમના દિવસે ઉપવાસ કરી અને વ્રત કરવો જોઈએ તો મા ધરો એ આજીવન ઘરમાં લીલા લહેર રાખે છે અને સંતાનોને પણ સુખ સુખ સંપત્તિ આપી અને એમને લાંબુ આયુષ્ય આપે છે. તો આ ધરો આઠમ વિશે સાસુઓની એક પ્રચલિત લોકકથા પણ છે. એક ગામની અંદર એક સાસુ અને વહુ રહેતા હતા. તેઓ ગાયો ભેંસો રાખતા હતા, તો એમને રોજ એમને ખવડાવવા માટે ચારો લેવા જવા માટેની ખેતરમાં જરૂર પડે, ક્યાં તો ઘાસ લેવા જવા માટેની જરૂર પડે. લીલું ઘાસ એ ગાયો ભેંસોને ખવડાવવું પડે. જો કદાચ વધે તો એ વેચીને પણ એમનું ગુજરાન ચલાવતા હતા. સાસુનો સ્વભાવ થોડો કચકચિયો હતો. વહુ એ ખૂબ જ શ્રદ્ધાળુ અને ભક્તિભાવવાળી હતી. એક દિવસ ધરો આઠમના દિવસે સાસુમાએ વહુને કહ્યું, ચાલ વહુ, આપણે ખેતરે જઈ અને ઘાસ લઈને આવીએ. વહુ જાણતી હતી કે ભાઈ આજના દિવસે ધરો આઠમ છે. એણે ધરો આઠમનું વ્રત પણ રાખ્યું હતું. સાસુમાને તેમણે ના પાડી કે ભાઈ આજે નથી જવું. સાસુમાએ એમને છણકા કર્યા કે આવું બધું નહીં જઈએ તો ખાઈશું શું, ગુજરાન કેવી રીતે ચલાવીશું? તો સાસુમાની વાત માની અને વહુ ગઈ, પણ મન કચવાતા મને ગઈ. ત્યાંનો એક નાનો એક બે વર્ષનો દીકરો હતો, એને ઘરે ઘોડિયાની અંદર સુવાડી અને સાસુઓ બંને ખેતરે ગયા. ખેતરે જઈ સાસુમાં તો બધું જ ઘાસ કાપવામાં લાગ્યા. વહુ એ ઘાસ કાપતી વખતે ખાસ કાળજી લેતા કે ભાઈ ધરો એની અંદર કપાઈ ના જાય. એવું કાળજી લેતા લેતા એક ધરો કાપવાને લીધે ઘણો લાંબો સમય વ્યતીત થઈ ગયો. બપોર પછી સાસુ વહુ એ માથે ઘાસના ભારા લઈ અને ગામમાં આવી રહ્યા છે, ત્યારે રસ્તામાં કોઈ એમને સૂચના આપી કે તમારું ઘર તો બળી રહ્યું છે, આગ લાગી ગઈ છે તમારા ઘરમાં. એટલે સાસુ વહુ એ ઘાસના પા જે પૂરા હતા એ નીચે નાખી અને દોડતા દોડતા ઘરે આવ્યા. ઘરે આવ્યા તો ઘરે આખું ઘર ભડભડ બળી રહ્યું હતું અગ્નિની અંદર. તો સાસુમાએ તો ત્યાં રોકકળ કરવા માંડી. વહુને પોતાના પુત્રની લીધે થઈ અને એક અર્ધ બળેલા બારણાની અંદરથી એ અંદર જાય છે. તો અંદર જાય છે તો મા ધરો તેની ચારે બાજુ વીંટળાઈ વળી હોય છે અને પુત્રની રક્ષા કરે છે. તો વહુ એ ખુશ થઈ પુત્રને ઉપાડી અને બહાર આવી અને સાસુમાને બતાવે છે. સાસુમા પણ ખૂબ ખુશ થઈ જાય છે, એમને એમની ભૂલ સમજાય છે, મા ધરોની માફી માંગે છે અને એમનો ખૂબ ખૂબ આભાર માને છે. તો આમ એ ધરો અષ્ટમીનું વ્રત કરવાને લીધે વહુના પુત્રની રક્ષા એ મા ધરોએ કરી હતી. આ દિવસે રાધા અષ્ટમી, રાધાજીનો જન્મ પણ થયો હોવાને લીધે એને રાધાઅષ્ટમી તરીકે પણ ઉજવાય છે. રાધાઅષ્ટમીનો અલગ વિડીયો બનાવી અને ચેનલ પર મૂકેલો છે. સાથે સાથે આ દિવસે આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના પીપળાવ ગામે આશાપુરી મુકામે ભવ્ય લોકમેળો પણ યોજાતો હોય છે. તો આ લોકમેળાની અંદર હજારો લોકો ત્યાં આગળ રોજ આવતા હોય છે. બે દિવસનો લોકમેળો આઠમ અને નવમીની તિથિનો આશાપુરી ધામ પીપળાવ મુકામે યોજાતો હોય છે. ખૂબ પ્રચલિત ધામ છે. રવિવાર અને મંગળવારે હજારો લોકો દર્શન કરવા માટે આવે છે અને આશાપુરાના મેળાની અંદર ચકડોળ, ખાણીપીણીની લારીઓ અને બીજી ઘણી બધી વસ્તુઓ તમને મળી શકે છે. તો આ ધરો આઠમના દિવસે આશાપુરી માતાનું પણ ખૂબ સુંદર રીતે પૂજન કરવામાં આવે છે. આ નિમિત્તે ચોખા અને ઘઉંના લાડવા પણ બનાવવામાં આવે છે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરવાનું ભૂલશો નહીં અને આવા જ બીજા આધ્યાત્મિક વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો સર્વેને ધરો આઠમની શુભકામનાઓ, આશાપુરી લોકમેળાની શુભકામનાઓ, રાધાઅષ્ટમીની શુભકામનાઓ સાથે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.